જય દ્વારકાધીશ, રાધે રાધે, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? તો હું પણ મજામાં છું. આજે અમારે જવાનું છે મારા મમ્મીના ઘરે. તો આપણે એકદમ સરસ મજાના તૈયાર થઈ ગયા છે અને પિન્ટુ જો તૈયાર થાય છે, સ્પ્રે બ્રે સાટે છે. તો સ્પ્રે સાટી લીધો ને એ પણ તૈયાર થાય છે. તો અમારે મારા મમ્મીના ઘરે જવાનું છે. તો કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહેજો. અને પિન્ટુ બે બેઠી છે. મારા મમ્મીના ઘરે સરસ મજાનું બતાય છે. તો બધા વિડીયોમાં બન્યા રહેજો. તો અમે આવી ગયા છીએ મારા મમ્મીના ઘરે. મારા મમ્મીનું ઘર છે. જો મારા ગઢામાં છે એ તુરિયા મળે છે. શું કરો ગઢામાં?
હા, તુરિયા મળું.
મારા ગઢામાં છે તુરિયા મળે ને પિન્ટુ પિન્ટુ તો હુઈ જ ગયા આવીને સીધા. જો ફોન જોવે છે ઉતા હતા. ને વિશાલ ને સંજુ શું કરે છે? જો સંજુ ને વિશાલ બે ટીવી જોવે છે. જો ટીવી શરૂ છે, બે ભારું કોમેડી વીડિયો જોવે છે. સંજુ તું શું કરે?
લેસન કરું.
લેસન કરે છે. જો એ કેટલામાં ભણે?
દસમું.
દસમું ભણે છે ને લેસન કરે છે ત્યારે. વિશાલ તું એ ટીવી જોવે છે.
ટીવી જો.
તો મારા મમ્મીના ઘરે અમે પહોંચી ગયા ને મારા ભાઈ મારા ભાઈ છે નાનો અને મારી બેન છે એ નાની. અમે ચાર ભારું છે, ચાર બેનો છે ને બે ભાઈ છે. તો જો બે બેન ભાઈ, એક ભાઈ ટીવી જોવે છે ને એક બેન લેસન કરે છે. તો આપણે વિડીયોમાં બધા બન્યા રહેજો. તો ફાઇનલી અમે મોવાના બગીચે પહોંચી ગયા છીએ. મોવાનો બગીચો છે આ, તો તમે જોઈ શકો છો. પિન્ટુ આગળ આગળ જાય છે. કેવો સરસ મજાનો મોવાનો બગીચો છે આ. કેવો સરસ મજાના આ ફુવારા છે, તમે જોઈ શકો છો. પિન્ટુ અહીંયા બેહી ગયા છે. કેમ અહીંયા બેહી ગયા? હાલો, હું તમને આખો બગીચો બતાવીશ. કેવો સરસ મજાનો બગીચો છે. શનિવાર રજામાં દુધારવાનું છે.
અહીંથી જવાનું. સરસ મજાનો બગીચો છે આપણો. તો જો હું ને પિન્ટુ બે હાલતા હાલતા જાય છે હવે બગીચામાં. આખા બગીચામાં આંટો મારશું ને તમને પણ આખો બગીચો બતાવશું ને તમને પણ બધાને મજા આવશે. તો જો આમ સરસ મજાનું આ પૂતળું છે ને બધા છોકરા છે એ ડાન્સ ગરબા શીખે છે, તો તમે જોઈ શકો છો. જો બધા છોકરા છે એ રાસ ગરબા શીખે છે, તમે જોઈ શકો છો બધાય. સરસ મજાનો આપણો આવો બગીચો છે. સરસ મજાના હિંચકા છે આ. મારા મમ્મીના ઘરથી અમે ઘરે આવ્યા છીએ. હમણાં વહેલા નીકળ્યા એટલે કાંઈ વીડિયો ન ઉતરાણો, એટલે આપણે અહીંયા જ તે વીડિયો ઉતારવાનું શરૂ કરી દીધું છે. ને હવે આપણે ઘરે પગીએ છીએ તો પિન્ટુને ચા પીવી છે, તો આપણે એને માટે ચા બનાવવાના છે, તો આપણે રસોડામાં જવાના છે. હાલો આપણે જઈએ રસોડામાં. રસોડામાં આવી ગઈ છું ચા બનાવવા. તો આપણે પહેલાં તો આપણે તપેલી લઈ લઈશું ચા બનાવવા માટે. થોડુંક પાણી નાખશું. તો આપણે ચા બનાવવાનું છે એટલે લાઇટર ગોતવું પડશે. ગેસ ઓન કરી દઈએ અને ચા બનાવી નાખશું મીઠી મીઠી. સો આપણે ચા બનાવવા મેકી દીધી છે. તો જુઓ આપણી સરસ મજાની ચા ઉકળી ગઈ છે, એકદમ ગરમા ગરમ. સરસ મજાની આપણે ચા ઉકાળી નાખશું. પિન્ટુને આપણે આપી દેવાની છે ચા, પી લે પછી એને જવાનું છે કામે. જો આપણી સરસ મજાની ચા ઉકળી ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું, ચા ગાળી લઈશું. પિન્ટુને ચા આપી દઈશું. તો ગરમા ગરમ ચા લઈને પિન્ટુ સુતા છે, તો આપણે એને ગરમા ગરમ ચા પીવરાવી દેવાની છે. તો નીચે બે ગયા છે ચા પીવા. તો તમે પણ બધા હાલો ચા પીવા. તો અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.